હર હર મહાદેવ મારા ભાઈઓને. તો અત્યારે આવી ગયા છીએ આપણે ગાંધીનગરના એલઆઈસી ગ્રાઉન્ડમાં. તો આજે બસો એક નવી બસોનું લોકાર્પણ કરવાના છે આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ અને હર્ષ સંઘવી સાહેબ, વાહન વ્યવહાર મંત્રી. તો એમાં એક ડિલક્સ એક્સપ્રેસ, ચાલો તમને ગુર્જરનગરીની ટૂર કરાવી મિની બસને. હવે આવી ગયા છે આપણે ડિલક્સ એક્સપ્રેસ, એટલે કે અમૂલવાળાને મળી, જો કે બધાયને મળી છે સૌરાષ્ટ્ર અને ગુજરાતના. તો આ છે નડિયાદ રાધનપુર. આ સાથે સાથે આ લોકોને બધે રૂટ બોર્ડ પણ લગાડી દીધા છે. તો આ એનો રૂટ રહેવાનો છે. તો ચાલો તમને એક બસની ટૂર કરાવી દઈ. વાહ, ચાલો એન્ટર થતાં તમને ડાબા હાથ ઉપર તમને ફાઈવ સ્ટોપની બોટલ અને ડસ્ટબિન મળી જશે. અને આ છે સરસ મજાની ટાટાની ગાડી રહેવાની છે અને થ્રી બાય ટુનું તમે આમાં કોમ્બિનેશન મળી જશે. યસ, સરસ મજાની બસ મળી દીધી છે અને ઉપર તમને લગેજ કમ્પાર્ટમેન્ટ મળી જશે. ટોટલ આમાં તમને સીટ કહી તો ત્રે બાવન સીટ રહેવાની છે અને એક ફાઇવ સ્ટોપની બોટલ અહીંયા રહે. તો આનું ઇન્ટિરિયર કેવું લાગ્યું અને નવી ટાટાની ગાડી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો.